તો સ્વાગત છે મિત્રો મિત્રો ફરી એકવાર ટોટલ ગુજરાતીમાં તમને એવું લાગતું કે આ આ છોકરી છોકરી સોરી સોરી ચાર ધામની ચારધામ કરી પાછી આવી છે અને તેને હાર પહેરાવીને એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે એવું બિલકુલ નથી મિત્રો આ એક જાત્રા નહીં પણ ધજાગ્રા કર્યા છે મિત્રો જી હા મિત્રો આ ડોશી એ અઢાર વર્ષના યોગ સાથે લગ્ન કરી લીધા છે મિત્રો અને તેની પોતાની ઉમર સાઠ વર્ષ છે મિત્રો તો મિત્રો મળતી માહિતી પ્રમાણે આ યુવક એના છોકરાનો છોકરો છે એવું જાણવા મળ્યું છે મિત્રો વધારે હું કઈ નહીં કહી શકું કારણ કે મને ચક્કર આવવા માંડે છે મિત્રો આ ઘટના સાંભળીને મને કઈ ખાવા મળ્યું છે મિત્રો તમે તમારી જાતે જોઈ લો ક્યાં કરી શાદી કરી તમને હા કે સર ઉમર લડકી भाई। अंटी, तुम्हारी उम्र क्या है साल तुम्हारी क्या नहीं है कौन है तुम्हारा ये ये मेरा आदमी है ये तुम्हारा आदमी है मैंने इसे शादी करी है तुमने शादी हाँ। करी है तुम्हें बुढ़िया देख बोल भी नहीं पा रही है शादी है भैया करनी पड़ती है बेटा क्यों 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 मेरे पास बहुत पट्टी है क्या बहुत मेरे है